ગુજરાતનો સૌ પ્રથમ રબર કમ બેરેજ બ્રિજ. સાબરમતીથી એરપોર્ટ જવા હવે ચીમનભાઈ બ્રિજ પર નહીં જવું પડે. નદી પર એક હજાર સુડતાલીસ મીટર લાંબો એક કિમીનો સિક્સ લેન બ્રિજ બનશે. ખારીકટ કેનાલના રોડ પર લાઇટો નખાશે. રથયાત્રાના રૂટ પર જર્જરિત મકાનોનો ત્રણ મહિના પહેલા સર્વે થશે. ધાર્મિક સ્થાનો અને પરોકોલેટિંગ વેલની અરજીઓનો ઝડપી નિકાલ કરો. કલર લગાવીને જાહેરમાં કલર કરનારનો પોલીસે રંગ ઉતાર્યો. બુટલેગરના પુત્રએ અપશબ્દો કહીને સાગરીતો સાથે સ્કોર્પિયો કારથી સ્ટંટ કર્યા, પોલીસે ઘૂંટણિયે બેસાડી કાન પકડાવ્યા. હોળીમાં ભીડ નિયંત્રણ કરવા નિર્ણય. સુરત, ઉધના સહિતના છ સ્ટેશન પર સોળ માર્ચ સુધી પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ. મુસાફરોને મુકાવવા આવતા લોકોને છૂટ મળશે. સચિનમાં આતંક મચાવનાર કુખ્યાત ગબરુ ભરવાડ ઝડપાયો. રાજસ્થાન પોલીસની મદદથી ધરપકડ. રિકન્સ્ટ્રક્શન દરમિયાન હાથ જોડીને માફી માંગી. સરગાસણના ફ્લેટમાં દારૂની મહેફિલ પર પોલીસનો દરોડો. યુટ્યુબર સહિત ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા. ગાંજો અને નવ લાખ રોકડ મળ્યા.